Panchmahalna Godharaમાં મકાનમાં આગ લાગતા 4 લોકો ભડથું થઈ ગયા. મકાનમાં આગ લાગતા એક જ પરિવારના 4 સભ્યોના કરુણ મોત થયા છે. બામરોલીની વૃંદાવન સોસાયટીમાં આગ લાગવાની ઘટના બની છે. અગમ્ય કારણોસર આગ લાગતા ગુંગળામણથી મોત થયા હોવાનું અનુમાન છે. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો છે. પરિવારના મોટા પુત્રની સગાઈ હોવાથી વાપી જવાની તૈયારી કરતા હતા. પંચમહાલમાં એક મકાનમાં આગ લાગી છે. કયા કારણોથી આગ લાગી તે દિશામાં તપાસ શરૂ કરવામાં આવી છે. આગ લાગતા ગુંગળામણથી મોત થયા હોવાનું અનુમાન અત્યારે લગાવવામાં આવ્યું છે. 4 લોકો ભડથું થઈ ગયા છે. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો છે. પંચમહાલમાં આ ગંભીર અને દુઃખદ ઘટના ઘટી છે. સંવાદદાતા ભદ્રપાલ ફોન લાઈન પર જોડાયેલા છે. ભદ્રપાલ, પંચમહાલમાં મકાનમાં આગ લાગતા એક જ પરિવારના 4 સભ્યના કરુણ મોત થયા છે. વધુ વિગતો?
જી બિલકુલથી સોનલ, ખાસ કરીને વાત કરીએ તો વહેલી સવારે ગોધરાના બામરોલી રોડ ખાતે વૃંદાવન સોસાયટીમાં રહેણાંક મકાનમાં આગ લાગી હતી અને જે આગ લાગતાની સાથે જે પરિવારના જે 4 સભ્યો છે તે 4 સભ્યોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. ખાસ કરીને જો વાત કરીએ તો મકાનમાં કોઈ અગમ્ય કારણોસર છે તે આગ લાગી હતી અને જેને ગુંગળામણને લઈ મોત થયું હોય તેવું પ્રાથમિક અનુમાન તે હાલ જાણવા મળી રહ્યું છે. મકાનમાં મોટી જે આગ લાગી હતી જેને લઈને આસપાસના લોકોમાં નાસભાગ પણ જોવા મળી હતી અને આસપાસના લોકો દ્વારા ફાયર વિભાગને જાણ કરવામાં આવી અને ત્યારબાદ ફાયર વિભાગ દ્વારા તાત્કાલિક ત્યાં પહોંચી અને આગને કાબુમાં લેવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. અને ત્યારબાદ જે ફાયર વિભાગ દ્વારા 4 મૃતદેહો છે તે બહાર કાઢવામાં આવ્યા હતા અને ત્યારબાદ ગોધરાની સિવિલ હોસ્પિટલ ખાતે ચારે મૃતદેહોને હાલ પીએમ અર્થે મોકલવામાં આવે છે.
સારો દિવસ હતો, મોટા પુત્રની સગાઈ હતી અને લોકો વાપી જવાના હતા. એ આખે આખો દિવસ કે જે અત્યારે માતમમાં ફેરવાઈ ગયો છે. શું અન્ય કોઈ વિગતો છે? કેટલા લોકોને ઈજા પહોંચી છે એ વિશેની કોઈ માહિતી છે?
જી બિલકુલથી સોનલ, ખાસ કરીને જો વાત કરીએ તો જે મોટા દીકરાની જે સગાઈ હતી ને જેને લઈને વાપી ખાતે જવાના હતા. વહેલી સવારથી તેઓ વાપી જવા માટે તૈયાર થઈ રહ્યા હતા ને ત્યાં વાપી ખાતે તેઓનું જે ફંક્શન છે તે રાખવામાં આવ્યું હતું ને ત્યાં જે પરિવારના જે અન્ય લોકો છે તે પણ વાપી ખાતે ત્યાં પહોંચવાના હતા ને તમામ જે પરિવારના જે લોકો છે ત્યાં વાપી જે છે ત્યાં આગળ વાપીના કોઈક જે સર્કિટ એ છે તેની અંદર તે પરિવારના તમામ લોકો ત્યાં ભેગા થવાના હતા. જી.
જી, આભાર તમામ વિગતો માટે. તો પંચમહાલમાં મકાનમાં આગ લાગતા 4 સભ્યોના કરુણ મોત થયા છે. એક જ પરિવારના 4 સભ્યોના કરુણ મોત થતા પરિવારમાં આક્રંદ છે. આગ લાગતા ગુંગળામણથી મોત થયા હોવાનું અનુમાન છે. ફાયર વિભાગે આખરે આગ પર કાબુ મેળવ્યો. અને હવે આગળ વાત કરવી છે ફટાફટ સમાચારો.